Quiz part 13. 1થી 110 નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. mahant swami મહારાજના પિતાનું નામ શું છે? A Motibhai, B Manibhai, C Harjivanbhai, D Govindbhai. જવાબ છે બી મણિભાઈ. hindu ધર્મમાં શ્રાવણ મહિનામાં કયા ભગવાનનું પૂજન કરવામાં આવે છે? એ ભગવાન શિવ, બી ભગવાન કૃષ્ણ, સી ભગવાન તિરુપતિ, ડી ભગવાન બ્રહ્મા. જવાબ છે એ ભગવાન શિવ. રામપ્રતાપભાઈના લગ્ન વખતે ઘનશ્યામ મહારાજની ઉંમર કેટલી હતી? એ 3 વર્ષ, બી 2 વર્ષ, સી 14 માસ, ડી 1 વર્ષ. જવાબ છે એ 3 વર્ષ. નીચેનામાંથી કયા સ્થળે swaminarayan ભગવાન vachnamrut બોલ્યા નથી? A Gadhada, B Vadtal, C Kariyani, D Jetpur. જવાબ છે ડી જેતપુર. મહારાજે કયા સ્થળે swaminarayan mahamantra આપ્યો? A Kariyani, B Gadhada, C Fareni, D Mangrol. જવાબ છે સી ફરેણી. બીએપીએસ સંસ્થાનું આ કયું મંદિર છે? A Bhavnagar, B Mahuva, C Gadhada, D Jamnagar. જવાબ છે એ ભાવનગર. મહારાજે કોનો રથ હાંક્યો હતો? A Sura Khachar, B Ebhal Khachar, C Dada Khachar, D Jiva Khachar. જવાબ છે સી દાદા ખાચર. ભગતજી મહારાજના પિતાનું નામ શું છે? A Dhoribhai, B Govindbhai, C Devchandbhai, D Manibhai. જવાબ છે બી ગોવિંદભાઈ. અક્ષરબ્રહ્મ gunatitanand swami મહારાજના માતાનું નામ શું છે? A Sakarba, B Maluba, C Puriba, D Dahiben. જવાબ છે એ સાકરબા. નીચેનામાંથી કોણ ભગવાન શ્રી કૃષ્ણના પત્ની નહોતા? A Jamvati, B Satyabhama, C Rukmini, D Radhaji.
જવાબ છે ડી રાધાજી. જો તમે પણ સારી રીતે તમારા અને ખાસ કરીને તમારા બાળકોનું ધાર્મિક જ્ઞાન વધારવા માંગતા હોય અથવા જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોત્તરીના વીડિયો જુઓ. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રોને, સત્સંગી બંધુઓને પણ આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.